અહીં દેખાતા યુવાનો કોઈ વેટર નથી, પરંતુ આ છે ગૌસેવકો. હા, આ જે યુવાનો દેખાય છે તે ગૌસેવકો છે અને તેઓ પોતાના ફ્રી ટાઈમમાં કોઈના પ્રસંગમાં જઈને પીરસવાનું કામ કરે છે. પીરસવા માટે જે પણ રૂપિયા મળે છે એ તમામ રૂપિયાઓ આ લોકો ગૌ સેવા માટે વાપરી રહ્યા છે. માત્ર રૂપિયા નહીં, પરંતુ આ આવક થકી ગાયો માટે ઘાસચારો, જરૂરી દવા અથવા તો અન્ય ચીજ વસ્તુઓ લઈ તેઓ જાતે ગૌશાળામાં જાય છે અને ગાયોની સેવા પણ કરે છે. આમ તેઓ તન, મન અને ધનથી ગાયોની સેવા કરે છે. આજે કેટલાક કહેવાતા ગૌ સેવકો ગૌ સેવાના નામે મલાઈ ખાઈ રહ્યા છે, ત્યારે આ જે યુવાનો છે, આ યુવાનોને સો સો સલામ. આ યુવાનો છે ગૌસેવકો અને સાચા ગૌસેવકો છે કે તેઓ કોઈ પણ સે શરમ રાખ્યા વગર લોકોના અવસરમાં જઈને પીરસવાનું કામ કરે છે. બાકીના સમયે તેઓ પોતાની આવક ઊભી કરવા માટે કામ કરે છે, પરંતુ જ્યારે પીરસવાનું કામ આવે અને એમાંથી જે આવક ઊભી થાય એ આવક ગૌશાળામાં જે ગાયોની સેવા કરવા માટે વાપરે છે. ત્યારે સલામ છે આ ગૌસેવકોને.